નમસ્કાર મિત્રો, આજના નવો વિડીયોમાં આપનું સ્વાગત છે. કોઈપણ વિદ્યાર્થી ધોરણ દસમાં પચાસ ટકા સાથે પાસ કરીને જો ધોરણ અગિયાર સાયન્સમાં અભ્યાસ કરવા માગતા હોય તો સરકાર તરફથી એક બહુ જ સુંદર યોજના છે, તેના વિશેની આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. યોજનાનું નામ શું છે, કોને લાભ મળે, કેટલો લાભ મળે અને કઈ રીતે મળે તેના વિશેની આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, આની પહેલાં આપણે એક આજે નમો લક્ષ્મી યોજના વિશેનો પણ વીડિયો બનાવેલ છે. જો તમે તે ન જોયો હોય તો તે વીડિયો તમે જોજો. યોજનાનું નામ શું છે? મિત્રો, યોજનાનું નામ છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. આ યોજનાનો લાભ માત્ર જે વિદ્યાર્થીઓ અગિયાર બાર સાયન્સ કરવા માગે છે તેના માટેનો છે. કોને લાભ મળે? કોઈપણ વિદ્યાર્થી ધોરણ દસમાં પચાસ ટકા સાથે પાસ કરી જો ધોરણ અગિયાર સાયન્સમાં અભ્યાસ કરવા માગતા હોય તો તેને આ યોજનાનો લાભ મળે છે. કેટલો લાભ મળશે? આ યોજનામાં ધોરણ અગિયાર અને ધોરણ બારમાં કુલ પચીસ હજાર સહાય મળશે. એટલે કે ધોરણ અગિયારમાં અને ધોરણ બારમાં બંને કુલ મળીને પચીસ હજાર સહાય મળશે. ધોરણ અગિયારમાં દસ હજાર અને ધોરણ બારમાં પંદર હજાર સહાય મળશે. આમ બંને ધોરણમાં કુલ મળીને પચીસ હજાર પચીસ હજાર સહાય ચૂકવવામાં આવશે. કઈ રીતે લાભ મળશે? ધોરણ અગિયારમાં દસ મહિના માટે દર મહિને હજાર એટલે દસ હજાર અને ધોરણ બારમાં દર મહિને હજાર એમ દસ મહિના માટે દસ એમ કુલ વીસ હજાર સહાય ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના જે પાંચ હજાર બાકી રહે છે તે પાંચ હજાર જ્યારે ધોરણ બારની બોર્ડની પરીક્ષા પાસ થાય ત્યારે તે ચૂકવવામાં આવશે. એટલે કે ધોરણ અગિયારમાં દસ હજાર સહાય મળશે અને ધોરણ બારમાં દસ હજાર એમ વીસ હજાર સહાય મળશે. જ્યારે બાકીના પાંચ હજાર છે તે ધોરણ બાર જ્યારે બોર્ડની પરીક્ષા પાસ થશે ત્યારે તેને એ સહાય ચૂકવવામાં આવશે. અગત્યની સૂચના છે, તેનું તમે ખાસ ધ્યાન રાખજો. આ સહાય માત્ર વિદ્યાર્થીના માતાના બેંક એકાઉન્ટમાં જ ચૂકવવામાં આવશે. જો વિદ્યાર્થીની માતા હયાત ન હોય તેવા કિસ્સામાં જ વિદ્યાર્થીના ખાતામાં ચૂકવવામાં આવશે. એટલે વિદ્યાર્થી મિત્રો, જો કોઈ વિદ્યાર્થીને માતાનું એકાઉન્ટ ન હોય તો બેંકમાં ઓપન કરાવી લેજો, કારણ કે આ સહાય માત્ર માતાના એકાઉન્ટમાં જ ચૂકવવામાં આવશે. જો કોઈ વિદ્યાર્થી વચ્ચેથી શાળા છોડી દે તો બાકીની સહાય ચૂકવવામાં આવશે નહીં. એટલે કે કોઈ પણ વિદ્યાર્થી ધોરણ અગિયાર પહેલું સત્ર ભણે અને કોઈ કારણોસર તે શાળાએ જવાનું છોડી દે તો બાકીની સહાય ચૂકવવામાં આવશે નહીં. સરકારની કોઈ અન્ય યોજનાનો લાભ વિદ્યાર્થીને મળતો હોય તો પણ આ લાભ વધારાના લાભ તરીકે મળશે. જો કોઈ વિદ્યાર્થીને કોઈ બીજી યોજનાનો લાભ મળતો હોય તો પણ આ યોજનાનો લાભ તો મળશે જ. માટે વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ અગિયાર જો સાયન્સ કરતા હોવ તો તમારી સ્કૂલમાં ટૂંક જ સમયમાં આના ફોર્મ ભરાવવાના ચાલુ થશે, તો તમે તેમાં ફોર્મ ભરાવજો અને આ યોજનાનો લાભ મેળવજો. જો તમને આ વીડિયો ગમતો હોય તો એક લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો.